પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભૂતાન પ્રવાસ બાદ સ્વદેશ પરત ફર્યા. પ્રધાનમંત્રીએ દિલ્હી બ્લાસ્ટના ઘાયલો સાથે એલએનજેપી હોસ્પિટલમાં કરી મુલાકાત. હોસ્પિટલમાં ડોક્ટરો સાથે ઘાયલોની સ્થિતિ વિશે કરી વાત. દિલ્હી કાર વિસ્ફોટ મામલે નવા ખુલાસા. કાર ડીલરની અટકાયત કરી પૂછપરછ શરૂ કરતી દિલ્હી પોલીસ. ધડાકાના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. એનઆઈએ દ્વારા સઘન તપાસ ચાલુ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભૂતાન પ્રવાસ દરમિયાન થિમ્પુમાં ભૂતાનના ચોથા રાજા સાથે તેમણે કરી મુલાકાત. પીએમ બૌદ્ધ ધર્મના કાલચક્ર અભિષેક કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત. ભારત ભૂતાન સંબંધોને વધુ મજબૂત બનાવવા પર આપ્યું જોર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગેવરોનમાં બોત્સવાનાના રાષ્ટ્રપતિ ડુમા બોકો સાથે કરી દ્વિપક્ષીય બેઠક. બંને દેશોએ મહત્વના ક્ષેત્રે સહયોગ વધારવા મૂક્યો ભાર. સ્વાસ્થ્ય અને ફાર્મા ક્ષેત્રે કરાયા સમજૂતી કરાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. પીએમ મોદીના ગુજરાત પ્રવાસ. રાજ્ય સરકારે જાહેર કરેલા કૃષિ રાહત પેકેજ સંદર્ભે કરાઈ ચર્ચા, તો આગામી ચિંતન શિબિર અંગે પણ ચર્ચા વિચારણા. જીએનએલયુ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં એક હજાર પાંચસોથી વધુ એડવોકેટને નોટરી પ્રમાણપત્રો કરાયા એનાયત. નોટરી પોર્ટલનું પણ કરાયું લોન્ચિંગ. નાયબ મુખ્યમંત્રીએ કહ્યું, નોટરીઓની ભૂમિકા ન્યાય વ્યવસ્થાને બનાવે છે મજબૂત. ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં સરકારી જમીન પર કરાયેલ દબાણો કરાયા દૂર. એક ધાર્મિક સહિત બાર મોટા દબાણો પર ફર્યું બુલડોઝર. નાયબ મુખ્યમંત્રીએ કહ્યું, નાગરિકો માટેના રમતના મેદાન, લાઇબ્રેરી અને દવાખાનાની જગ્યાઓ પર ઊભા કરાયેલ તમામ ગેરકાયદેસર દબાણો કરાશે દૂર. આગામી સાત દિવસ રાજ્યનું હવામાન રહેશે સૂકું. સાત દિવસ બાદ રાજ્યમાં વધશે ઠંડીનું જોર. ઉત્તર પૂર્વ દિશાના પવનોના કારણે તાપમાનમાં રહેશે વધઘટ, તો બાર પોઈન્ટ એક ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે દાહોદ સૌથી ઠંડુ શહેર. અમેરિકામાં શટડાઉન પૂર્ણ થવાના સંકેતોની એશિયાઈ બજારોમાં હકારાત્મક અસર. ભારતીય શેરબજારમાં છસો પચાસ પોઈન્ટનો ઉછાળો. IT, PSU bank અને ઓઇલ એન્ડ ગેસના શેરમાં એક એક ટકાનો વધારો. ડોલરની સરખામણીએ રૂપિયો મજબૂત.